સંસ્કૃતિની દ્રષ્ટિએ પણ અલગ ઓળખ ધરાવે છે. આવો શ્રી હરિના શ્યામ રંગમાં તરબોળ થઈએ. અમદાવાદથી લગભગ એકસો પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલા શામળાજીમાં ભગવાન શ્રી વિષ્ણુનું આ મંદિર આવેલું છે. ભગવાન શ્રીના શ્યામ વર્ણ પરથી આ જગ્યા અને આ મંદિરનું નામ શામળાજી રાખવામાં આવ્યું છે.
ગુજરાતમાં ત્રણ પ્રમુખ વૈષ્ણવ સ્થળોમાં દ્વારકા, ડાકોર અને શામળાજીનો સમાવેશ થાય છે. મંદિરના પ્રવેશદ્વાર પાસે બે વિશાળકાય હાથીઓના શિલ્પો પ્રવાસીઓનું સ્વાગત કરે છે. તેની બરાબર ઉપર શેષ શૈયા પર બિરાજમાન ભગવાન શ્રી વિષ્ણુનું શિલ્પ છે. મંદિર આછા પીળા અને સફેદ પથ્થરોમાંથી બન્યું છે. મંદિરની ઉપર શ્વેત ધ્વજા ફરફરે છે, એટલે એને ધોળી ધજાવાળાનું મંદિર પણ કહેવામાં આવે છે. શ્વેત ધ્વજા એ ભારતીય અધ્યાત્મનો રંગ છે, જે શાંતિનો સંદેશો આપે છે. શ્રદ્ધાળુઓ અહીં પગપાળા યાત્રાએ આવે છે ત્યારે ધોળી ધજાવાળાનો જય જયકાર કરતા આવે છે. ધોળી ધજાનો મહિમા કરતા અનેક ભજનો, પદો રચાયા છે. આખા મંદિરમાં ભાગવત પુરાણ, રામાયણની કથાની ઘટનાઓ પથ્થરોમાં કોતરાયેલી જોવા મળે છે. મંદિરની બહારની કોતરણી પરંપરાગત ભારતીય મંદિરોમાં હોય તેવી ઝીણવટભરી છે. તેમાં દેવી દેવતાઓના શિલ્પો કોતર્યા છે. એનાથી મંદિર સ્થાપત્ય કળાનું ઉત્તમ ઉદાહરણ બને છે.
શામળાજી ભગવાનનું વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે. પુરાણોમાં પણ એનો ઉલ્લેખ છે અને પુરાણોમાં એવું કહેવાયું છે કે સતયુગમાં રાજા હરિશ્ચંદ્ર વખતથી આ જગ્યા છે, એ વખતથી મંદિરની સ્થાપના કરેલી છે અને અહીંયા હરિશ્ચંદ્રની ચોરી પણ છે જોવાલાયક સ્થળોમાં. શામળાજી ભગવાન એ વિષ્ણુ ભગવાનનું મંદિર છે અને હજારો માણસોના સંકલ્પો સિદ્ધ થયા છે. અને અહીંયા એવું કહેવાય છે કે અહીંયા જે ભગવાનના દર્શન કરે એના જે શુભ સંકલ્પો હોય એ શુભ સંકલ્પો તમામ સિદ્ધ થાય છે.
અગિયારમી અને બારમી સદીના સોલંકી શાસનની બાંધકામ શૈલી પ્રમાણે આ મંદિર સોળમી સદી આસપાસ બન્યું હોવાનું કહેવાય છે. શિલ્પશાસ્ત્રના નિષ્ણાતોના મતે પંદરમી સદી પછી ગુજરાતમાં બંધાયેલા મંદિરોમાં આ સર્વોત્તમ મંદિર છે. શામળાજીમાં એક તામ્રલેખમાં એવું લખાયું છે કે સંવત સત્તરસો બાસઠમાં મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. જો કે અહીં મંદિર તો છેક પંદરસો વર્ષથી હતું. શામળાજીમાં કેટલાય પ્રાચીન બાંધકામો મળી આવ્યા છે અને સાથે મળે છે ઘણી બધી રસપ્રદ કથાઓ પણ.
એક લોકકથા પ્રમાણે બ્રહ્માજી એક વખત પૃથ્વી પર મનોહર તીર્થની શોધ માટે નીકળ્યા. અનેક સ્થળો જોયા પછી તેઓ શામળાજી આવ્યા. અહીં નયનરમ્ય પહાડી, મેશ્વો નદીનો મનોહર પટ અને ગાઢ જંગલ જોઈને તેમને એટલી શાંતિ થઈ અને થયું કે આવી શાંતિમાં તો તપ કરવું જોઈએ. તેમણે એક હજાર વર્ષ સુધી અહીં તપસ્યા કરી. ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમણે બ્રહ્માજીને આ સ્થળે યજ્ઞ કરવા કહ્યું. યજ્ઞની શરૂઆતમાં ભગવાન વિષ્ણુ શામળાજીના સ્વરૂપમાં પ્રગટ થયા અને આ સ્થાન પર બિરાજમાન થયા. ત્યારથી ભગવાને હંમેશ માટે અહીંયા નિવાસ કર્યો.
भूखे इंसान की भूख मिटाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है मेरे पास।
फलाहार से व्रत सफल हो। पांच तारा।
દાળ શાક હોય કે હોય અથાણું, મહેકી ઉઠશે આપનું ભાણું. અન્નપૂર્ણા હિંગ, અન્નપૂર્ણા હિંગ.
ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલનો ઉપયોગ ના કરો. ટ્રાફિકના નિયમોનું પાલન કરો. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા જનહિતમાં જારી.
महीने का आखिरी रविवार जब बजते हैं सुबह के ग्यारह, एक साथ होता है पूरा देश सुनने मन की बात।
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में आप सबका स्वागत है।
यहां होती है मैं नहीं हम की बात, सामूहिकता की शक्ति के साथ। मोदी जी के साथ देश का संवाद और जन जन से सीधा जुड़ाव। साथ आते हैं करोड़ों दिल और होती है देश के छोटे कस्बों, गांव में उभरते इनोवेटिव आइडियाज की बात। अपनी सेवा से समाज बदलने में जुटे साइलेंट हीरोज की बात। भाषा और परंपरा, विदेश में भारतीय संस्कृति की बात, अन्नदाता की मेहनत, नारी शक्ति की लगन, खेल का जज्बा, युवाओं की आकांक्षा, भारतीय श्वान से लेकर पेड़ और प्रकृति की बात, योग और आयुर्वेद से आरोग्य की बात, स्वच्छता से लेकर हर घर तिरंगा की बात। आत्मनिर्भर बनते, विकसित होते विश्व बंधु भारत की बात, मन की बात, जिसमें है एक भाव, नेशन फर्स्ट, जहां हर कहानी बनती है किसी और के लिए हौसला। बात देश की, सबके मन की।
मेरे लिए मन की बात ये एक कार्यक्रम नहीं है, मेरे लिए एक आस्था, पूजा, व्रत है।
तभी तो रहता है इंतजार आए महीने का आखिरी रविवार और देश कहे चलो सुने मन की बात, आकाशवाणी और दूरदर्शन के नेटवर्क पर।
બીજી એક દંતકથા એવી છે કે દેવતાઓના શિલ્પી વિશ્વકર્માએ આ મંદિર એક જ રાતમાં બનાવ્યું હતું. કહેવાય છે કે અહીં તેમની શિલ્પશાળા હતી. વિશ્વકર્મા અહીં તેમના શિલ્પો બનાવતા. તેમણે અહીં શિલ્પ બનાવવું હોય તો શરત એટલી જ હતી કે શિલ્પ સવાર સુધીમાં પૂરું કરી દેવું પડતું. પરંતુ જ્યારે તેમણે આ મંદિર પૂરું કર્યું ત્યારે સવાર થઈ ગઈ હતી. તેથી વિશ્વકર્મા તેને પોતાની સાથે દેવલોક લઈ જઈ શક્યા નહીં અને તેને અહીં છોડીને એમને પાછા ફરવું પડ્યું. પછી વિશ્વકર્માની વિનંતીથી ભગવાન શ્રી વિષ્ણુ અહીં ચતુર્ભુજ સ્વરૂપે બિરાજમાન થયા.
વિશ્વ પ્રસિદ્ધ શામળાજી મંદિર એ કરોડો દેશ વિદેશના શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે. બહુ જ પૌરાણિક પૌરાણિક એ અર્થમાં કે પુરાણોમાં પણ આ મંદિરનો અને આ ભૂમિનો ઉલ્લેખ છે.
આ એવી ભૂમિ છે, અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે ભગવાન બુદ્ધે પણ અહીં તપસ્યા કરેલી છે. રાજા હરિશ્ચંદ્રની ચોરી જે સતયુગના સમયથી જે અહીં ઉપલબ્ધ છે, તો બહુ જ પૌરાણિક આ હિન્દુ સમાજની આસ્થાનું આ કેન્દ્ર છે. ભક્તો ખૂબ આસ્થા અને શ્રદ્ધાપૂર્વક શામળિયાના દેવ ગદાધર શામળિયાજીના શ્રી ચરણોમાં મસ્તક ટેકવી અને પોતાના જે સદસંકલ્પો છે એ વ્યક્ત કરે છે અને શામળિયાજી એમના આ સદસંકલ્પો અવશ્ય સિદ્ધ કરે છે.
શામળાજી પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્રપુરીના નામથી જાણીતી હતી. રઘુવંશના પ્રખ્યાત રાજા હરિશ્ચંદ્રના નામ પરથી આ નગરી હરિશ્ચંદ્રપુરી બની હતી. સમયાંતરે આ સ્થળ રુદ્રગયા, ગદાધર ક્ષેત્ર વગેરે નામે પણ જાણીતું થયું.
ગદાધર ક્ષેત્ર એટલા માટે કારણ કે આ મંદિરમાં શામળાજી ભગવાનની જે મૂર્તિ છે તેમના હાથમાં ગદા છે અને આ ગદાનું વિશેષ સ્થાન છે.
મંદિરમાં ભગવાન વિષ્ણુની જે શ્યામ વર્ણની મૂર્તિ છે એ છઠ્ઠીથી આઠમી સદીની છે. મૂર્તિમાં ચતુર્ભુજ ભગવાન વિષ્ણુના એક હાથમાં ગદા છે. ગદા સામાન્ય રીતે હોય એના કરતાં ઘણી મોટી છે, એટલે ભગવાન અહીં ગદાધર કહેવાય છે. એક હાથમાં ચક્ર છે, એક હાથમાં કમળ છે અને એક હાથમાં શંખ છે. હવે વિષ્ણુ ભગવાનને કૃષ્ણના સ્વરૂપે પૂજાતા હોવાથી અહીં વિષ્ણુ ભગવાનના જમણા હાથમાં સોનાની વાસણી પણ મૂકવામાં આવી છે. ગર્ભગૃહની બહાર મંડપના ભાગમાં શ્રી વિષ્ણુના વાહન ગરુડની મૂર્તિ છે. એને લઈને પણ સ્થાનિકો એક કથા સંભળાવે છે. એક વખત વિદેશી હુમલાખોરોએ મંદિરમાં આક્રમણ કર્યું. મંદિરના મંડપ સુધી પહોંચેલા હુમલાખોરો સૈનિકોએ ગરુડની મૂર્તિના નાકનો ભાગ તોડ્યો. એમાંથી મોટા ભમરાનું ભયાવહ ઝુંડ બહાર નીકળ્યું. એક પછી એક ભમરા નીકળતા રહ્યા અને સૈનિકોની પાછળ પડ્યા. ભમરાઓએ સૈનિકોને મૂર્તિ સુધી પહોંચવા ન દીધા. ભમરાના હુમલા સામે સૈનિકોએ મંદિર પરિસર છોડીને ભાગી જવું પડ્યું હતું. મુખ્ય મંદિરની બાજુમાં શિવજીની મૂર્તિ છે, એ પણ છઠ્ઠી સદીની છે. શામળાજીમાં હજુય ઘણા અવશેષો હયાત છે કે જેના પરથી આ સ્થળ ખૂબ જૂનું હોવાની સાબિતી મળે છે. એક સમયે ગુજરાતના શિલ્પીઓ માટે શિલ્પ ઘડવાનો વર્કશોપ અહીં ચાલતો હોવાનો અંદાજ છે. અહીં બનાવેલા ઘણા સ્થાપત્યો અને તેની નિશાનીઓ મુંબઈ અને વડોદરાના સંગ્રહાલયોમાં જોવા મળે છે. ખાસ પ્રકારના વાદળી રંગના પથ્થરોમાંથી એ શિલ્પોનું નિર્માણ થતું હતું.
હિંમતનગરથી પચાસ કિલોમીટર અને ઉદયપુરથી દોઢસો કિલોમીટરના અંતરમાં આવેલું શામળાજી વિષ્ણુ મંદિર, જે ત્રણ રાજ્યોના મધ્યમાં છે, તથા અહીં આગળ અમે એમને રહેવા માટે પ્રકાશયાત્રી, ભોજનાલયની વ્યવસ્થા તથા ઘણી બધી સુવિધાઓથી અમે એમને અગ્રિમતા આપીએ છીએ. અમારા યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે, યાત્રા એમની પૂર્ણ રીતે પૂર્ણ થાય એવી અમારી શ્રી શામળાજી ભગવાનને પ્રાર્થના છે. વિરમું છું. જય હિન્દ.
અરવલ્લીની પર્વતમાળામાંથી નીકળતી મેશ્વો નદી શામળાજી ધામમાંથી પસાર થાય છે. આ નદીમાં સ્નાન કરવાનું અલગ જ ધાર્મિક મહત્વ છે. શામળાજીમાં હરિશ્ચંદ્રની ચોરી નામનું એક ખૂબ પ્રાચીન સ્થળ છે. જ્યારે આ નગર હરિશ્ચંદ્રપુરી તરીકે જાણીતું હશે ત્યારે આ મંદિર બંધાયું હતું. રાજા હરિશ્ચંદ્ર અને તારામતીના લગ્ન આ સ્થળે થયા હતા. ચોરી એટલે લગ્ન મંડપ. મંદિરને જોઈને જ ખ્યાલ આવે કે આ બાંધકામ પ્રાચીન છે અને તેનું મહત્વ પારખીને સરકારે તેને રક્ષિત સ્મારકની યાદીમાં મૂક્યું છે. એ મંદિર પાસે જ હરિશ્ચંદ્રના લગ્ન આ સ્થળે થયા હોવાનો તેમજ આ મંદિરના આગળના ભાગનું તોરણ છેક દસમી સદીમાં બંધાયું હોવાનો ઉલ્લેખ એક લેખમાં થયો છે.
શામળાજીમાં અચૂક જોવા જેવું એક સ્થળ એટલે આ શ્યામલવન. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ બે હજાર નવમાં આ વનનું ઉદ્ઘાટન કર્યું હતું.
આ વન તેની જુદી જુદી થીમના કારણે અલગ તરી આવે છે. વિષ્ણુ ભગવાનના અવતારોને રજૂ કરતા એક દશાવતાર વન છે આ. ભારતીય ખગોળશાસ્ત્રમાં નક્ષત્રનું મહત્વ છે, તેથી આ વનમાં એક નક્ષત્ર વન છે અને બાર રાશિ ઉપરથી એક રાશિ વન પણ છે. શામળાજી આવતા પ્રવાસીઓને વૃક્ષોની હરિયાળી જોઈને આ વનમાં વિશ્રામ કરવાનું મન થાય છે. સંસ્કૃતિ અને પ્રકૃતિના જતનનો આ વનમાં સંદેશો મળે છે. વનમાં ભગવાન શ્રી કૃષ્ણ હાથમાં સુદર્શન ચક્ર ધરીને અર્જુનને ગીતા કહે છે તેનું ચિત્ર પ્રવેશતાની સાથે જ જોવા મળે છે. તે પછી ભગવાન વિષ્ણુના દસ અવતારોની ચિત્રાત્મક રજૂઆત છે અને સાથે આંખોને ઠારતી વૃક્ષોની લીલીછમ હરોળ તો ખરી જ. વનવાસીઓના જીવનનો પરિચય પણ આ વનમાં મળે છે. વૃક્ષોની ઓળખની સાથે ભારતના ભવ્ય વારસાની ઓળખ થતી હોવાથી અહીં પ્રકૃતિ અને સંસ્કૃતિનો સંગમ થાય છે. શામળાજી આવતા પ્રવાસીઓ દેવની મૂરી ગામથી જ મેશ્વો ડેમ જોવા જાય છે. મેશ્વો નદી પર ડેમ બાંધવાનું આયોજન તો છેક બ્રિટિશ શાસન વખતે થયું હતું, પરંતુ આઝાદી બાદ ખરેખર એ યોજના મંજૂરીમાં આવી. શામળાજી નજીક સિત્તેરના દશકામાં બાંધવામાં આવેલો આ ડેમ ત્રણેક તાલુકાના ચાલીસથી પચાસ ગામડાને પીવાના અને સિંચાઈના પાણીની જરૂરિયાત પૂરી પાડે છે. મેશ્વો નદી શામળાજીની નજીકના ગામડાઓ માટે જીવાદોરી છે. આગળ જતા મેશ્વો નદી ખેડા અને પછી વાત્રક નદીમાં ભળી જાય છે.
व्रत कर पत्नी धर्म निभाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है
शुद्ध, सात्विक और प्रोटीनता से भरपूर पांच तारा।
જિંદગીમાં આવું પોઝ બટન નથી હોતું. વાસ્તવિક જીવન આમ રિવાઇન્ડ નહીં થાય. જીવનમાં કોઈ રીટેક નથી થતો, એટલે જ હેલ્મેટ અને સીટ બેલ્ટ અવશ્ય પહેરો. ટ્રાફિકના નિયમોનું પાલન કરો. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા જનહિતમાં જારી.
દાળ શાક હોય કે હોય અથાણું, મહેકી ઉઠશે આપનું ભાણું. અન્નપૂર્ણા.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી. સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
દર રવિવારે રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે એક ને ત્રીસ કલાકે તથા રાત્રે આઠ કલાકે DD Girnar પર.
નિહાળો કૃષિ ચોપાલ, વિજ્ઞાનથી કિસાન તક, દર મહિનાના છેલ્લા શુક્રવારે સાંજે પાંચથી છ કલાકે માત્ર DD Girnar પર. અચૂક નિહાળો.
અહીં શિવજીની સંસ્કૃતિ, વૈષ્ણવ સંપ્રદાયના સંસ્કૃતિ અને આમ સમગ્ર ભારત વર્ષની અંદર શામળાજી એ દેવ ગદાધર ભગવાન એ અલગ સ્થાન ધરાવે છે. અહીં પિતૃતર્પણ કરવા માટે પણ દર પૂનમ એકાદશીએ આખા સમગ્ર દેશમાંથી શ્રદ્ધાળુ ભક્તો આવતા હોય છે.
નાગધરામાં જ શામળાજીનો મેળો ભરાય છે. કારતક માસમાં અગિયારસથી પૂનમ સુધી ભરાતો આ મેળો ગુજરાતનું સાંસ્કૃતિક ઘરેણું છે. એ રાજ્યનો સૌથી લાંબો મેળો છે. ઉત્સવપ્રિય ગુજરાતનો એમાં એક ધબકાર ઝીલાય છે. આદિવાસી સમુદાય આ મેળામાં મોટી સંખ્યામાં ભાગીદાર બને છે. ગુજરાતના ગામડે ગામડેથી અસંખ્ય લોકો શામળાજીના મેળામાં સાક્ષી બને છે. શામળાજીથી રાજસ્થાનના સરહદી ગામડા ખૂબ નજીક હોવાથી રાજસ્થાનના લોકોમાંય આ મેળાને લઈને ખૂબ ઉત્સાહ જોવા મળે છે. દેવ ઉઠી એકાદશીએ ભગવાન જાગે છે એટલે એના આનંદમાં લોકો નાચે છે, ગાય છે અને હર્ષોલ્લાસ સાથે ભગવાનનું કીર્તન કરે છે. શામળાજીના મેળાનું હવે માત્ર ધાર્મિક મહત્વ નથી, સાંસ્કૃતિક અને પ્રવાસનની રીતે પણ આ મેળો અગત્યનો બની ગયો છે. ગુજરાતની સંસ્કૃતિને જાણવા, સમજવા માટે અન્ય રાજ્યના કે વિદેશી પ્રવાસીઓ પણ શામળાજીના મેળામાં આવે છે. ખાસ પ્રકારના પહેરવેશ અને ઘરેણામાં આવતા સ્થાનિક લોકો મેળાનો આત્મા છે. શામળાજીના મેળાના સાંસ્કૃતિક, સામાજિક મહત્વને ઉજાગર કરતું એક લોકગીત ખૂબ જાણીતું છે.
હે શામળાજીને મેળે રે રમઝણિયું રે પેજણિયું વાગે. હા, હાલને ગોરી રમ. હે શામળાજીને મેળે રે રમઝણિયું રે પેજણિયું વાગે.
આ જર્ની થ્રુ ગુજરાતમાં આ હતો શામળાજીનો ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવાસ. શામળાજીમાં પાષાણ યુગના સ્થાપત્યોથી લઈને બૌદ્ધ સ્તૂપ તેમજ હરિશ્ચંદ્રના લગ્ન મંડપથી લઈને અર્વાચીન યુગના શ્યામલ વન સુધીના સ્થાપત્યો, બધી જ વિરાસતો હારમાળાના એક એક મણકાની જેમ શોભી રહી છે. તો દર્શક મિત્રો, એક નવી વિરાસત, એક નવી જગ્યા સાથે આ કાર્યક્રમમાં ફરી મળીશું. આજના દિવસ માટે લિપિ ત્રિવેદીને રજા આપશો. જતા પહેલા સરનામું લખી લેજો, આપના અભિપ્રાયો ચોક્કસથી જણાવજો. અમારું સરનામું છે કાર્યક્રમ અ જર્ની થ્રુ ગુજરાત, દૂરદર્શન કેન્દ્ર, ડ્રાઇવ ઇન રોડ, થલતેજ ટેકરા, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય પાંચ ચાર. ઈમેલ લખવા માટે ઈમેલ આઈડી નોંધી લેશો, D D K Ahmedabad at the rate Prasar Bharati dot G O V dot in. તો દર્શક મિત્રો, આજના માટે રજા આપશો. નમસ્કાર.
A journey through Gujarat, a journey through Gujarat.
A journey through Gujarat, a journey through Gujarat.
આ ધન્ય ધરા ગુજરાત,
આ ધન્ય ધરા ગુજરાત.
A journey through Gujarat, a journey through Gujarat.
અહીં છે ગૌરવવંતો ઇતિહાસ,
ગરવા સ્થાપત્યોની વાત,
અહીં છે પર્વોનો પમરાટ,
છે પ્રવાસની નરવી ભાત.
આ ભાતી ગણ ગુજરાત.
A journey through Gujarat,
A journey through Gujarat,
હો જય ગરવી ગુજરાત.
હો જય ગરવી ગુજરાત.
A journey through Gujarat, a journey through Gujarat.
May I come in, sir?
હમ કેમ આટલો વહેલો આવ્યો?
હું લાઈફમાં બધાથી વહેલો પહોંચવા માંગુ છું.
તું ખરેખર બધાથી વહેલો આવી ગયો છે.
વાહન ચલાવતા ઓવરસ્પીડ ના કરો, ક્યાંક સમયથી પહેલા ઉપર ના પહોંચી જવાય અને પરિવારથી વિખૂટા ના પડી જવાય. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા જનહિતમાં જારી.
આ કાર્યક્રમના પ્રાયોજક ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી, પ્રત્યેક માર્ગ સુરક્ષિત માર્ગ.